ગુરુદેવ હેમચંદ્ર સુરીજીએ કુમારપાલને કહ્યું,
રાજન, દુનિયાના સર્વ જીવોનું કલ્યાણ ઈચ્છનારા જીનેશ્વર ભગવંતોના દેરાસરો બંધાવીને આ મનુષ્ય જીવનને સફળ કરવું જોઈએ. એવા ભવ્ય અને કલાત્મક દેરાસરો બંધાવો કે જેમને જોતાની સાથે જ એ લોકોને દેરાસરોમાં જવાની ઈચ્છા થાય, અને એવી નયનરમ્ય મૂર્તિઓ બનાવો કે જે જીન મૂર્તિઓના દર્શન કરતા લોકોના મન ઠરે, શાંતિ પામે અને આનંદિત થાય.
એવા સમયે ગુરુદેવે રાજાને ઉપદેશ આપ્યો કે જ્યારે રાજાને બીજા કોઈ મોટા કામ કરવાના ન હતા, ગુરુદેવે મોટું કામ બતાવી દીધું. રાજાને કામ ગમી ગયું. રાજાએ મંદિરને બનાવનારા શિલ્પીઓને બોલાવ્યા અને કહ્યું,
તમારે પાટણ શહેરના મધ્ય ભાગમાં એક સુંદર દેરાસર બનાવવાનું છે અને એમાં નેમનાથ ભગવાનની મનોહર મૂર્તિ ઘડીને સ્થાપિત કરવાની છે.
મુખ્ય શિલ્પીએ કહ્યું, મહારાજા, આપને ગમી જાય એવું ભવ્ય અને રમ્ય દેરાસર બાંધી આપીશું. રાજાએ કહ્યું,
મને જ ગમે એ ના ચાલે, મારા ગુરુદેવને પણ ગમવું જોઈએ. તમે શિલ્પશાસ્ત્રના નિયમો મુજબ જો બાંધશો તો જ ગુરુદેવને ગમશે. તમે જાણો છો ને કે હેમચંદ્રાચાર્ય કેવા મહાન જ્ઞાની છે.
હાજી, અમે જાણીએ છીએ એ મહાન જ્ઞાની ગુરુદેવને. તેઓ શિલ્પશાસ્ત્રમાં પણ પારંગત છે. તેઓ પણ અમને ધન્યવાદ આપે એવું દેરાસર બાંધીશું. રાજાએ રાજી થઈને એ જ વખતે શિલ્પીઓને હજારો રૂપિયાનું દાન આપી એમને ઉત્સાહિત કર્યા. રાજાએ વાગ્ભટ્ટ મંત્રીને દેરાસર બંધાવવાની જવાબદારી સોંપી. કોષાધ્યક્ષને બોલાવીને સૂચના આપી
દેરાસરના બાંધકામ માટે વાગ્ભટ મંત્રી જેટલા રૂપિયા માંગે, જ્યારે માંગે તેટલા ત્યારે આપવા.
અને દેરાસરનું કામ શરૂ થયું. નેમનાથ ભગવાનની 100 ઇંચ ઊંચાઈવાળી મૂર્તિ ઘડાવવાનું કામ પણ શરૂ થયું. એક વર્ષમાં દેરાસર તૈયાર થઈ ગયું. એક વર્ષમાં મૂર્તિ તૈયાર થઈ ગઈ. ગુરુદેવ હેમચંદ્ર સુરીજીએ દેરાસરમાં વિધિ વિધાન સાથે મૂર્તિની પ્રતિષ્ઠા કરી. રાજાએ એ દેરાસરનું નામ આપ્યું
ત્રિભુવન પાલ ચૈત્ય.
રાજા કુમારપાલના પિતાનું નામ હતું ત્રિભુવનપાલ. પહેલું દેરાસર પિતાજીની સ્મૃતિમાં બંધાવ્યું. પ્રજાએ પિતૃભક્ત રાજાની ખૂબ પ્રશંસા કરી.
એક દિવસ રાજાએ ગુરુદેવને કહ્યું,
ગુરુદેવ, મારા 32 દાંતથી મેં ખૂબ માંસાહાર કરેલો છે, ઘણું પાપ કરેલું છે. પ્રભુ, મને એ પાપનું પ્રાયશ્ચિત આપો.
ગુરુદેવે કહ્યું,
કુમારપાલ, પાપોથી મુક્ત થવાની તમારી ભાવના પ્રશંસનીય છે. તમે 32 દેરાસર બંધાવો, કારણ કે તમે 32 દાંતથી માંસને ચાવ્યું છે.
રાજાએ ગુરુદેવના ચરણોમાં મસ્તક મૂકીને કહ્યું,
તહતી ગુરુદેવ, આપે આપેલું પ્રાયશ્ચિત હું સ્વીકારું છું. 32 દેરાસર જલ્દીથી જલ્દી બંધાવીશ, પરંતુ આ 32 દેરાસરો કેવા બંધાવવા એ અંગે માર્ગદર્શન આપવાની કૃપા આપે કરવી પડશે.
ગુરુદેવે કહ્યું,
2 દેરાસર સફેદ પથ્થરના બનાવવા જોઈએ, 2 દેરાસર કાળા પથ્થરના બનાવવા જોઈએ, 2 દેરાસર લાલ પથ્થરના બનાવવા જોઈએ, 2 દેરાસર વાદળી પથ્થરના બનાવવા જોઈએ, 16 દેરાસર પીળા રંગના પથ્થરના બનાવવા જોઈએ. આ દેરાસરમાં તે તે રંગની 24 તીર્થંકરોની મૂર્તિઓ બનાવરાવીને સ્થાપિત કરવી જોઈએ.
રાજાને ક્યાં વાર લાગે એવી હતી. શિલ્પીઓનો કાફલો ઉતરી પડ્યો પાટણમાં. 24 દેરાસરો બંધાવવાની જગા નક્કી થઈ ગઈ. નકશા તૈયાર થઈ ગયા. ખાણોમાંથી પથ્થરો આવવા લાગ્યા અને શુભ મુહૂર્તમાં કામ શરૂ થઈ ગયું. 24 દેરાસરોમાં 24 તીર્થંકર ભગવંતોની મૂર્તિઓ સ્થાપિત થઈ ગઈ. પછી 4 દેરાસરો શાશ્વત તીર્થંકરોના બંધાવ્યા. પહેલું ઋષભદેવનું, બીજું ચંદ્રાનંદનું, ત્રીજું વારીશેણનું અને ચોથું વર્ધમાન સ્વામીનું. તે પછી જે 4 દેરાસરો રાજાએ બંધાવ્યા તેમાં એક દેરાસરમાં રોહિણી દેવીની પ્રતિષ્ઠા કરી. બીજા દેરાસરમાં સમવસરણની રચના કરીને ભગવાન મહાવીર સ્વામીની 4 દિશામાં 4 મૂર્તિઓ સ્થાપિત કરી. ત્રીજા દેરાસરમાં સુંદર અશોક વૃક્ષની રચના કરી અને ચોથા દેરાસરમાં ગુરુદેવ શ્રી હેમચંદ્ર સુરીની ચરણપાદુકા સ્થાપિત કરી. આ રીતે 32 દેરાસરો બનાવીને કુમારપાલે પાટણની શોભાએ વધારી અને પોતાના પાપોનું પ્રાયશ્ચિત પણ પૂર્ણ કર્યું. એક દિવસની વાત છે, ગુરુદેવના ચરણો પાસે રાજા કુમારપાલ બેઠા છે. રાજા પોતાના અંગત જીવનની વાતો કરે છે. ગુરુદેવ શાંતિથી સાંભળે છે. રાજા પોતાના રઝળપાટની વાતો કરતા કરતા એક દુર્ઘટનાની વાત કહે છે.
પ્રભુ, સિદ્ધરાજના ભયથી છુપાતો છુપાતો હું અરવલ્લીના પહાડોમાં પહોંચ્યો હતો. તારણગીરીની ડુંગર ઉપર એક ઘટાદાર વૃક્ષની નીચે બેઠો હતો. ખૂબ થાક્યો હતો, કંટાળેલો હતો, પરંતુ અચાનક ત્યાં એક દ્રશ્ય જોયું ને મારો થાક હું ભૂલી ગયો. કંટાળો પણ જતો રહ્યો.
વૃક્ષના પોલાણમાંથી એક ઉંદર બહાર આવ્યો. તેના મોઢામાં ચાંદીનો સિક્કો હતો. તેણે એક જગાએ એ સિક્કો મૂક્યો અને પાછો દરમાં ગયો. થોડી જ વારમાં બીજો સિક્કો લઈને બહાર આવ્યો. તે સિક્કો પણ પહેલાંના સિક્કા પાસે મૂક્યો, ફરી એ દરમાં ગયો ને ત્રીજો સિક્કો લઈને બહાર આવ્યો. આ રીતે એ 32 સિક્કા બહાર લઈ આવ્યો અને નાચવા લાગ્યો. મને વિચાર આવ્યો, ઉંદર આ સિક્કાઓનું શું કરશે? એને આ સિક્કા કોઈ કામમાં આવવાના નથી, જ્યારે મારે તો ખૂબ કામમાં આવશે આ સિક્કા. મારી દરિદ્રતાએ મને એ ચાંદીના સિક્કા લઈ લેવા પ્રેરિત કર્યો. મેં વિચાર્યું કે આ ઉંદર દરમાં જાય એટલે સિક્કા લઈ લઉં. ઉંદર દરમાં ગયો, મેં સિક્કા લઈ લીધા. ઉંદર દરમાંથી બહાર આવ્યો. તેણે સિક્કા ના જોયા એટલે ચારે બાજુ જોવા લાગ્યો. વૃક્ષની આસપાસ દોડવા લાગ્યો. પછી ત્યાં પડેલા એક પથ્થર ઉપર માથું પછાડવા લાગ્યો. હું જોતો રહ્યો ને એ મરી ગયો. ભગવંત, ઉંદરના મૃત્યુથી મારા દિલમાં ઘણું દુઃખ થયું. મારા મનમાં થયું કે મેં આ ચાંદીના સિક્કા ના લીધા હોત તો સારું થાત, પરંતુ એ રાંડ્યા પછીનું ડહાપણ હતું. ગુરુદેવ, આ પાપનું મને પ્રાયશ્ચિત આપો.
ગુરુદેવે કહ્યું,
કુમારપાલ, જે જગાએ ઉંદર મૃત્યુ પામ્યો હતો એ જગાએ એક ભવ્ય દેરાસર બંધાવવું જોઈએ, એ જ પ્રાયશ્ચિત્ત છે.
આજ પણ તારંગાના પહાડ પર એ ભવ્ય દેરાસર ઊભેલું છે. તેમાં ભગવાન શ્રી અજિતનાથની ભવ્ય પ્રતિમાજી બિરાજમાન છે. 900 વર્ષ પછી પણ આ દેરાસર એ કથાને સંભળાવી રહેલું છે. ગુજરાતના મહામંત્રી હતા ઉદયન મહેતા. તેમના પુત્રનું નામ હતું વાગ્ભટ. વાગ્ભટ પરાક્રમી હતા, બહાદુર યોદ્ધા હતા અને કુશળ સેનાપતિ હતા. રાજા કુમારપાલને વાગ્ભટ ઉપર અતિ વિશ્વાસ હતો. મોટા ભાગે તો વાગ્ભટ રાજાના અંગરક્ષક બનીને રહેતા હતા. જેમ ઉદયન મંત્રી જિનેશ્વર દેવના ભક્ત હતા, તેમ વાગ્ભટ પણ જિનેશ્વર દેવના ભક્ત હતા. વાગ્ભટનું પોતાનું બંધાવેલું નાનું દેરાસર હતું. નાજુક અને કલાત્મક મંદિરમાં વાગ્ભટ્ટે ચંદ્રકાંત મણિની બનેલી શ્રી પાર્શ્વનાથ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરી હતી. આ ચંદ્રકાંત મણિ નેપાળ દેશના રાજાએ વાગ્ભટને ભેટ મોકલ્યો હતો. મંત્રીએ એ મણિની મૂર્તિ બનાવરાવી હતી. એક દિવસ વાગ્ભટ્ટે કુમારપાલને કહ્યું,
મહારાજા, જ્યારે આપને ફાવે ત્યારે મારા દેરાસરે પધારવાની કૃપા કરો અને ભગવાન પાર્શ્વનાથના દર્શન કરો.
રાજાએ રાજી થઈને કહ્યું,
અવશ્ય આવીશ, કાલે જ આવીશ.
બીજા દિવસે દેવપૂજાના વિશુદ્ધ વસ્ત્ર પહેરીને પૂજાની સામગ્રી સાથે કુમારપાલ રથમાં બેસીને વાગ્ભટની હવેલીએ આવ્યા. વાગ્ભટ તેમને દેરાસરમાં લઈ ગયો. કુમારપાલે દર્શન પૂજન કર્યા. એમને પ્રતિમાજી ખૂબ ગમી ગયા. બે હાથમાં પ્રતિમાજી લઈને કુમારપાલ પ્રતિમાજીને એકી ટસે જોતા રહ્યા. રાજાને મૂર્તિ ગમી ગઈ. તેમણે વાગ્ભટની સામે જોયું.
વાગ્ભટ,
જી મહારાજા.
આ મૂર્તિ મને ખૂબ ગમી છે.
જી મહારાજા.
આ મૂર્તિ તું મને આપ. હું એક ભવ્ય દેરાસર બંધાવીને એ દેરાસરમાં આ મૂર્તિની પ્રતિષ્ઠા કરું.
મહારાજા, આપ સ્વીકાર કરો આ મૂર્તિનો. હું રાજી છું.
રાજાએ તે પછી કુમાર વિહાર નામનું ભવ્ય દેરાસર બંધાવ્યું અને એમાં શ્રી પાર્શ્વનાથ ભગવંતની મૂર્તિની પ્રતિષ્ઠા ગુરુદેવ શ્રી હેમચંદ્ર સુરીશ્વરજીના વરદ હસ્તે કરવામાં આવી. એક દિવસ રાજાએ ગુરુદેવને કહ્યું,
ગુરુદેવ, મને એક વિચાર આવે છે કે ખંભાતમાં આપ મને મળ્યા અને આપે મારી પ્રાણ રક્ષા કરી હતી. ખંભાતમાં આપે મને પ્રારંભિક વ્રત નિયમો આપ્યા હતા. એની સ્મૃતિમાં એક દેરાસર ખંભાતમાં બંધાવું.
કુમારપાલ, ખંભાતમાં અલિંગ નામનો એક મહોલ્લો છે. ત્યાંનું દેરાસર અતિ જીર્ણ થઈ ગયું છે, જેનો જીર્ણોદ્ધાર કરાવવા જેવો છે.
તહત્તી ગુરુદેવ, એ કામ શીઘ્ર કરાવીશ અને એ દેરાસરમાં મૂલ્યવાન રત્નની પ્રતિમા સ્થાપિત કરીશ.
વાગ્ભટ્ટ ખંભાત આવ્યા. અલિંગના દેરાસરને જોયું. અતિ જીર્ણ દેરાસરનો ઉદ્ધાર કરવાના બદલે નવું જ દેરાસર બનાવવાનો નિર્ણય કર્યો. મહારાજાને નિર્ણયની જાણ કરી. મહારાજાએ સંમતિ આપી. દેરાસરનું કામ ધમધોકાર ચાલુ થયું. બીજી બાજુ ભગવાન મહાવીર સ્વામીની રત્નમય પ્રતિમાજી ઘડાઈ ગઈ. પૂજ્ય ગુરુદેવ ખંભાત પધાર્યા. રાજા કુમારપાલ પણ વિશાળ પરિવાર સાથે ખંભાત આવી ગયા. ખૂબ ધામધૂમથી પ્રતિષ્ઠા થઈ ગઈ. જૈન ધર્મનો જય જયકાર થઈ ગયો. રાજા કુમારપાલે જેટલા દેરાસરો બંધાવ્યા તે દેરાસરોમાં હંમેશા પુષ્પ પૂજા થાય તે માટે દરેક દેરાસરને એક એક બગીચો ભેટ આપ્યો. એ બગીચાઓના જે ફૂલો થતા એ ફૂલો જિનેશ્વર ભગવાનની પૂજામાં વાપરવામાં આવતા. કુમારપાલે પોતાના તાબાના 18 દેશોમાં દેવવિમાન જેવા રમણીય અને ભવ્ય દેરાસરો બંધાવીને જૈન ધર્મનો ખૂબ ફેલાવો કર્યો.